કયા આચરણનું સ્મરણ કરવાથી માણસ દુઃખથી મુક્ત થાય? સમજે? કયું આચરણ મેઇન?
સ્વરૂપ કદી સ્વરૂપ છોડતું નથી. આ એમનું મેઇન દ્રશ્યમાં જે દેખાતા હોય કે એમનામાં શું એવું છે, તો સ્વરૂપ કદી સ્વરૂપ છોડતું નથી.
શું છે?
એ કે કેમ કે અજ્ઞાની સંસારીને કોઈ પણ વસ્તુ લલચાવી જાય અને એનામાં ફેરફાર થઈ શકે, પણ લલચાવી જાય અને એનામાં ફેરફાર થઈ શકે, પણ આ જે સાક્ષાત છે એ એમની શાંતિ એકદમ અચ્યુત હોય, હલે નહીં એવી, કંઈ પણ એ અખંડ હોય અને એ સ્વરૂપ કદી છોડતા ન હોય.
કોઈ પણ વસ્તુ એનું સ્મરણ કરવાથી એ પણ દુઃખ મુક્ત થાય કે કેવળ સ્વરૂપ વિના એના સિવાય બીજું કાંઈ નથી. હમ આપણે ચૈતન્ય પોતે. પણ એવું ખાલી જે એ રહ્યા છે એના પૂરતું જ કે એને જોવાથી તમને પણ એવું અનુભવાય છે?
એમને જોવાથી એ જ આખા છે અને
એના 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 સ્મરણ કરવાથી, આચરણનું સ્મરણ કરવાથી તમને એવું થાય? કેવું થાય?
મને એવું થાય એવું નહીં, એકચ્યુઅલી એ પોતે જ રહ્યા છે અને અખંડ એવા છે કે એમાં ક્યાંય કોઈ ભ્રાંતિ જ સંભવતી નથી. એટલે આ હું અને મને લાગતું કંઈ પણ એમાં છે જ નહીં, એવા પ્યોર એન્ડ શ્યોર અને સર્વત્ર સદા હાજરા હજુર.
સર થોડો જ છે ને.
હા, આ અજ્ઞાનરૂપી મહાસાગરના પારને પામેલા કયા મહાપુરુષના આચરણોનું સ્મરણ કરવાથી માણસ દુઃખમુક્ત રહે? કરવા યોગ્ય સાધન કયું છે? પામવા યોગ્ય ફળ કયું છે? અને આ મેળ વગરના સંસારમાં શી રીતે વર્તવું જોઈએ?
તો તમે આનંદ તો એવું ન થાય કે આ આ માણસ છે ને એના આચરણનું સ્મરણ કરીએ તેમ લાગે કે સાચું બોલે છે એટલું જ, એવું થાય ને? આ સાચું શું છે? આ બધામાં સાચું શું છે? તો એમ કહે છે કે ભાઈ સાચો, આ બધામાં સાચો પ્રકાશ છે, આ તો એ આપણને જાણવા મળે એટલું જ. તો
આપણે ચૈતન્ય પોતે એવું અનુભવાય.
હા,
આપણે ચૈતન્ય છીએ એવું અનુભવાય. એમના સ્મરણ માત્રથી મનની વૃત્તિઓ શાંત થઈ જાય અને પરમ શાંતિ અનુભવાય અને આપણે ચૈતન્ય છીએ એવું આપણે અનુભવી શકીએ.
શું શું થાય? પહેલાં કીધું આપણે
આપણે ચૈતન્ય છીએ એવું અનુભવાય, આપણા મનની વૃત્તિઓ શાંત થઈ જાય અને આપણે પોતે ચૈતન્ય, આપણે ચૈતન્ય પોતે છીએ એવું અનુભવાય,
પરમ શાંતિનો અનુભવ થાય.
પરમ શાંતિનો અનુભવ થાય.
એમ હમણાં તો એમ કેવું થાય કે આ માણસ આપણને આ બધાનો સાચો પ્રકાશ કરે છે. કેમ ચિરાગ પ્રભુ એટલું જ? તો ચિરાગ પ્રભુ શું કે ખબર? અહીં પરમ શાંતિ છે અહીં, એટલે ત્યાં એટલે લાયસન્સ રાખે પાછું.
હે પ્રભુ, વિધાતાએ આ જગત અવ્યવસ્થાવાળું જ બનાવ્યું છે. હું જે વડે તેના આદિમાં અને અંતમાં રહેનારી વસ્તુને જાણી શકું તે કંઈક તત્વ તમે મને કહો.
હા, એ એટલે આદિમાં અંતમાં આ આ જે વિધાય તો બધું અવ્યવસ્થિત બનાવ્યું, પણ એમાં આદિમાં અને અંતમાં એ રહેનારું, એટલે ન એનો જન્મ હોય, ન વિકાર હોય, ન નાશ હોય, એટલે અખંડ અવિનાશી અજર અમર. એ તત્વ તો એટલે જાણે છે, એટલે કે એ તત્વ તમે મને કહો, સમજાય? એ જાણે છે. તો હવે એ તમે આ શાસ્ત્રથી એ જાણી શકો?
ના, પ્રકાશ વિના ન જણાય.
ના, એમ નહીં. એમાં આપણે ચૈતન્ય પોતે એવું ન આવે, ચૈતન્ય ચૈતન્ય આવે, પણ આપણે ચૈતન્ય પોતે એવું ના આવે. જો આ પ્રકાશમાં અને શાસ્ત્રગુરુમાં કયો ડિફરન્સ? શાસ્ત્રગુરુમાં કેમ કે હા બધું ચૈતન્ય છે, આપણે ચૈતન્ય છીએ, પણ સાથે સાથે એમાં ચૈતન્યમાં જે બીજું ન હોય એ બધું હોય, મેઇન હોય, અને ચૈતન્ય ખાલી બોલવાનું હોય, ખ્યાલ આવે? અને આમાં આપણે ચૈતન્ય પોતે છે ને, હા, સ્વયં પ્રકાશ સ્વસંવેદ્ય, અને આપણે ચૈતન્ય પોતે જ અનંત વ્યાપક છીએ એમ છે. ત્યારે
હે બ્રહ્મન, જે રીતે મારા હૃદયાકાશમાં ચંદ્રરૂપ એવા ચિદાભાસનો મેલ દૂર થઈ જાય તે રીત તમે નિર્વિઘ્ને આચરો.
ફરીથી
હે બ્રહ્મન, જે રીતે મારા હૃદયાકાશમાં ચંદ્રરૂપ એવા ચિદાભાસનો મેલ દૂર થઈ જાય.
ચિદાભાસ એટલે જીવ ભાવ, જે આપણે ચૈતન્ય પોતે, એમાં અંતઃકરણની કલ્પના અને અંતઃકરણની અંદર આપણા આપણા પ્રતિબિંબની કલ્પના, જીવ ચિદાભાસ, એ મેલ દૂર થઈ જાય. સમજે જ ને? સીધું છે ને તુલસી પ્રભુ? આડત્રીસમો રાઉન્ડ કેવો છે? એકદમ આપણે ચૈતન્ય પોતે અલખ નિરંજન. હવે ચીનુ પ્રભુ બધાને કહે છે, હું ચૈતન્ય ચૈતન્ય પોતે, હું ચીનુ પ્રભુ ચૈતન્ય પોતે, એવું હું ચીનુ પ્રભુ ચૈતન્ય પોતે, આપણે ચૈતન્ય પોતે. કેટલું સહજ છે. બોલો, હવે આ આ આનંદ અને આ શાંતિ સાચા કે ખાલી બોલા બોલવા પૂરતા જ છે? આપણે ચૈતન્ય પોતે, પછી એથી અધિક આનંદ કેવો અને એથી અધિક શાંતિ કઈ છે ને? તો બધા કે અમારે બધું છે એટલે અમારે આનંદ જ છે ને શાંતિ જ છે એમ કે તો અજ્ઞાની સંસારી
થોડા દી રાહ જો.
શું શું શું?
થોડા દી રાહ જો.
થોડા દી રાહ જો એટલે આઠ દસ મણ લાકડા તૈયાર જ છે. પણ રૂવાબ કેવો હોય છે જોરદાર. હે, બે ચોપડી ફાડીએ, બે પૈસા મળ્યા, બે વાત બોલતા આવડી ગઈ, મહાચિદાકાશ કે છે કે તૈસી મારા બેટા જબરા ફાટી ગયા.
અહીં શું લેવું, શું છોડી દેવું અને શું લેવાય નહીં અને છોડાય પણ નહીં તે કહો.
હા હા.
ચપળતાવાળું ચિત્ત શી રીતે પર્વતની પેઠે સ્થિરતા પામે? સેંકડો પરિશ્રમ કરાવનારો આ દુષ્ટ સંસારરૂપી વિષુચિકાનો રોગ કયા પવિત્ર મંત્રથી શાંત થઈ જાય? આનંદરૂપી વૃક્ષની માંજર જેવી
આજે આજે આપી દીધો મંત્ર, આજે મંત્ર આપી દીધો આપણે ચૈતન્ય પોતે.
આનંદરૂપી વૃક્ષની માંજર જેવી અંદરની અક્ષીણ શીતળતાને હું પૂર્ણચંદ્રની પેઠે શી રીતે અત્યંત પામું? હું અંતઃકરણમાં પૂર્ણ સંતોષ પામું, હું પૂર્ણ થાઉં અને હું ફરી શોક ન કરું.
એની આગળનું વાક્ય ફરીથી.
સેંકડો પરિશ્રમ કરાવનારો આ દુષ્ટ સંસારરૂપી વિષુચિકાનો રોગ કયા પવિત્ર મંત્રથી શાંત થઈ જાય? આનંદરૂપી વૃક્ષની માંજર જેવી અંદરની અક્ષીણ શીતળતાને હું પૂર્ણચંદ્રની પેઠે શી રીતે અત્યંત પામું? હું અંતઃકરણમાં પૂર્ણ સંતોષ પામું, હું પૂર્ણ થાઉં અને હું ફરી શોક ન કરું તે રીતે તમે તત્વને જાણનારા સત્પુરુષો મને અહીં ઉપદેશ કરો. હે મહાત્મા, પામર જીવોને સર્વોત્તમ આનંદ પદમાં વિશ્રાંતિ મળતી નથી. જેમ વગડામાં પડેલા શબને કૂતરાઓ ફાડી ખાય છે, તેમ તેને સંસાર સંબંધી વિકલ્પો અહીં નિરંતર બહુ જ ફાડી ખાય છે. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં વૈરાગ્ય પ્રકરણમાં વિશ્રાંતિના ઉપદેશની માગણી નામનો સર્ગ ત્રીસમો સમાપ્ત.
હા, આપી દો પ્રસાદ આપી દો.
ઓમ ઓમ ઓમ.
આઠ અઢાર, આઠ એક નવ ને આઠ સત્તર. હા, Paramchidakash Paramjyoti Akhandjyoti. આ ગમે એટલું સાંભળે પણ આના હાડા અસર ના થાય ને. નહીં, આપણે બધું આપણે જે છે બરાબર, મજામાં છીએ.
રામકૃષ્ણ પરમહંસ કહે છે, વિષ્ટાના કેળાને વિષ્ટામાં જ મજા. એને ભાતના વાસણમાં મૂકો તો તરફડીને મરી જાય, અને પાછો વિષ્ટામાં મૂકો તો મજાનું જીવન રૂષ્ટપુષ્ટ થાય. <laughs> એટલે બાકી હોય કે બધાને બાકી? કાલે જેને લાડુ પ્રસાદ ન મળ્યો હોય એ લ્યો, હાથ ઊંચા કરો. કાલે જેને લાડુ પ્રસાદ ન મળ્યો હોય આપો આપો આપો. અમને આપ્યો, તમને આપ્યો? હાથ ઊંચો કરો. અને કાલે જેને ન લાડુ પ્રસાદ મળ્યો હોય હાથ ઊંચા કરીને લઈ લો. ઉપર ચિત્ત લખી નાખજો, ચિત્ત તો ફોટો કરી મૂકી અને વ્યાપકમાં મોકલી દો ફોટો. મોકલો, ચિત્ત કરેલો વંચાય એવું છે ને, બસ તો તો મોકલી દો વ્યાપકમાં. સરસ સરસ, તમારા અક્ષર તો અમારા કરતા સારા. લ્યો.
ના પ્રભુ, એવું નથી હો. એ વાત ખોટી. ત્યાં હિતેશ પ્રભુ, અમે
હે,
અમે સદગ્રંથ સદગ્રંથ ને સ્ટીકર ને એવી સેવામાં જઈએ ને કોમ્પ્યુટરમાં, તો ગુજરાતીમાંય ઘણા બધા ફોન્ટ્સ અવેલેબલ હોય, ટાઇટલ ને ગોપી કાટુ ને એવા બધા જાત જાતના હોય. એમાં ગોપી કાટુ અક્ષરો છે ને એ સ્વામીજીના અક્ષરોની કોપી હોય એવું લાગે.
મહાત્મા ગાંધીજીએ કીધું છે, ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે. અને અધૂરી તો અધૂરી હું હવે આપ્યા બધાને? બધાને મળી ગયો લાડુ પ્રસાદ? કાલે નહોતો મળ્યો, બધાને મળી ગયો? બરાબર. ચાલો, વ્યાપકમાં ક્લિયર? મહાત્મા એટલે વ્યક્તિ નહીં, પરમાત્મા.
એટલે રમણને એમ થયું, જનકને એમ થયું કે દેહ હું નથી, એટલે પોતે પરમાત્મા પરમાત્મા પોતે છે, આપણે ચૈતન્ય પોતે. તો રમણને એમ થયું કે હું દેહ નથી, તો પછી રમણ નથી, જનક નથી અને પરમાત્મા છે. રમણ નથી ને પરમાત્મા, તો પરમાત્મા પરમાત્મા છે, જનક પરમાત્મા નથી. પરમાત્મા પરમાત્મા છે, રમણ પરમાત્મા નથી.
વ્યક્તિ.
ખ્યાલ આવે?
હા હા, વ્યક્તિ વ્યક્તિ જ પરમાત્મા.
એટલે બધા કોને વળગે છે? હા, દેહને, નામને, રૂપને.
હા, બેન. હા હા
તો હું નથી તો દેહ નથી, નામ રૂપ નથી, એટલે એને ન વળગવાનું હોય. અને પોતે પણ એના આચરણના સ્મરણથી પોતે પણ દેહ નથી, તો પછી પરમાત્મા પરમાત્મા છે, પછી દેહ નથી એ પરમાત્મા નથી. સાંભળો જ ને, ખ્યાલ આવે જ?
હા પ્રભુ.
હા
ખબર પડે જ ને? એટલે બધા વ્યક્તિવાળા કેવી રીતે થયા? દાખલા તરીકે રમણના આત્મા સાક્ષાત્કાર થયો તો પછી પોતે દેહ નથી, તો બધા રમણ રમણ કરે, નહીં ખ્યાલ આવ્યો?
હા,
તો દેહ નથી, દેહનું નામ રમણ છે. એટલે એટલે પરમાત્મા પરમાત્મા છે, દેહ પરમાત્મા નથી. તો બધા કોને પકડે?
શરીરને દેહ ન પકડી,
દેહને પકડે કે હું કબીરને માનું છું, હું હનુમાનને માનું છું, હું રામકૃષ્ણને માનું છું, રામને, કૃષ્ણને, શિવને, શક્તિને, દત્તને, ગણપતિને, હનુમાન. સમજાય? અને પછી બધા એમ કે હું પરમાત્મા છું.
હા, વ્યક્તિ.
હા, એ વ્યક્તિને માનીને પછી પોતે કે હું પરમાત્મા.
વ્યક્તિને
હા, પોતે આ વ્યક્તિ જ.
હા, પણ હા, અને પોતાને વ્યક્તિને માને છે,
વ્યક્તિને માને
હા, પોતાની.
દેહને.
દેહને.
એટલે જો જો અહંકાર ન હોય, એટલે દેહ ન હોય, સમજાય? તો પરમાત્મા તો પ્રથમથી રહેલા છે, નવા આવતા નથી. તો પરમાત્મા પરમાત્મા છે, જે નથી રહ્યો એ પરમાત્મા નથી. નહીં સમજે? હું દેહ નથી તો પછી એ એ એ એનું નામ ને એનું રૂપ ને એને વળગવું, એટલે તમારા નામ રૂપને જ તમે વળગેલા જ રહેશો, તમારે ચાલુ જ રહે.
હા હા, એ વ્યક્તિ ના જાય.
હા, એનું આચરણ શું જોવાનું છે કે એ દેહ નથી, દેહ નથી તો દેહને વળગવાનું, નામ રૂપને વળગવાનું નથી. એના એના જે ક્રિયાકર્મ કે એનું આચરણ, એટલે બાહ્ય વ્યવહારનું આચરણને વળગવાનું નથી કે આમ કરે છે અને આમ નથી કરતા. ખ્યાલ આવે? પણ કેવી રીતે ક્લિયર થાય? ક્લિયર થાય ભાઈ?
પ્રભુ, અમે અત્યારે બહાર જઈએ છીએ, હોદના આવી જઈશું. બહાર બહાર અમારે બનેવી છે ને ડૉક્ટર, સાંજના આવી જઈશું.
હા, સાંજના.
હા, સાંજના આવી જઈશું.
હા, તમે આ સાંભળ્યું, સમજ્યા ને?
સાંભળ્યું, હા.
કેટલો નંબર છે?
છત્રીસ.
છત્રીસ. ક્લિયર થાય?
Clear clear.
Clear થાય? હા, એટલે બધા હું આત્મા ક્યાં કે છે? આને કે છે.
હમ.
અને આપણે ચૈતન્ય પોતે, એટલે પછી બીજું કોઈ નહીં, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ થતું નહીં. એટલે આ પછી બીજું બધું ચાલુ રહે, કારણ કે હું આ આત્મા એમ કે, પણ આપણે ચૈતન્ય પોતે એમાં હું આ નથી. હે
હું બાદ કરી હું બાદ.
હે ક્લિયર થાય? રામાપ્રભુ ક્લિયર થાય? બધા હું આત્મા કોને કહે છે? હા, એટલે પકડે તો ગુરુના ગુરુના દેહને પકડે, ઈષ્ટના દેહને પકડે, કુળદેવીના દેહને પકડે, પણ આપણે ચૈતન્ય પોતે, પછી બીજું કોઈ કાંઈ છે જ નહીં. <laughs> આજનું ક્લાઇમેક્સ છે ને, કેવી રીતે?
છે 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 જ. આપણે ચૈતન્ય પોતે, નન અધર, એવું એટલે બીજું નથી, બીજું કાંઈ નથી.
જો તમે બીજા કોઈને માનો છો તો દેહને માનો છો, કારણ કે આપણે ચૈતન્ય પોતે એ દ્રશ્યની કોઈ વસ્તુ નથી. આપણે ચૈતન્ય પોતેમાં કોઈ દ્રશ્ય નથી. એટલે તમે દ્રશ્યને માનતા તો તમારા દ્રશ્યને માનો છો, તો તમે બીજા દ્રશ્યની ગુરુતા નથી, તમારા દ્રશ્યની લઘુતા નથી. તો પછી તમે ગમે એટલું જ્ઞાન, ધ્યાન, ભક્તિ એ કાંઈ નહીં.
પ્રભુ નિકોરા એક વખત આપણે તમને પૂછ્યું હતું, એ વખત વિવેક કર્યો હતો એમને કે બાબાજીનું નામ લેવાથી, કે લાહડી મહાશય એવું કીધું કે બાબાજી બાબાજી નામ લેવાથી સાક્ષાત આવિર્ભૂત થાય છે.
<laughs>
અમે તમને પૂછ્યું હતું કે બાબાજી એટલે ફટ દઈને પ્રભુએ કીધું બાબાજી એટલે બાબાજી નહીં, ચૈતન્ય. બાબાજી એટલે ચૈતન્ય એમ.
એટલે સુધી નહીં રહેવાનું. પછી બાબાજી ચૈતન્ય નહીં, ચૈતન્ય ચૈતન્ય.
ચૈતન્ય જ પ્રભુ. <laughs> ચૈતન્ય,
હા, બાબાજી નહોતા તોય ચૈતન્ય, આપણે પોતે ચૈતન્ય.
હા, ચૈતન્ય જ ચૈતન્ય. એ તો બાબાજીએ કીધું ને કે મારા અનંત સમુદ્રમાં હું એક તરંગ રાખું કે ના રાખું શું ફેર પડે.
હે, પેલું માપ લઈ લેવાનું. તમારે મોડું થાય છે?
ના
ચાલો, માપ છે છે માપવાનું છે ને?
આમ લીધી પછી
ચાલો આવી. અને આપણે આપણે ચૈતન્ય પોતે, પછી આપણે આ નથી તો બીજા બાબાજી નથી.
હમ ચિદાકાશ એક રસ.
આપણે ચૈતન્ય પોતે. ગોપરું ખ્યાલ આવે ના?
અને એમ કીધું એમ આત્માના આચરણનું સ્મરણ કરવાથી આપણું દુઃખ દૂર થાય છે. કેવું આચરણ? આપણે ચૈતન્ય પોતે જ એનાથી એમ આપણે થવું જોઈએ કે આપણે ચૈતન્ય પોતે એ એને આપણે આ આપણે ને એ એ એ નહીં તો તમે હજી દ્રશ્ય દ્રષ્ટિ છે. હું આ છું અને બાબાજી એ એ દ્રશ્ય છે ને આપણે દ્રશ્ય છે, પણ એ આપણે દ્રશ્ય નથી, એ દ્રશ્ય નથી અને આપણે ચૈતન્ય પોતે. હા, શાસ્ત્ર ગુરુમાં ન મળે.
ના મળે.
ચલો પેલા લોકોને મોડું થાય હવે અને માપ લેવડાવો.
હા.
એટલે ચિરાગ પ્રભુ જે આવશે વિવેક પ્રભુને ફોન કરજો, એટલે ત્યાં એ પેલાને ફોન કરે. તમારે જાળી આવી ગઈ પેલા પૂછી લેજો. કાલે જાળી નહોતી એટલે મંગાવવાના હતા. એટલે કે તમારી જાળી આવી ગઈ વોશરૂમના કમાન. વિવેક પ્રભુને કહો એને પૂછી લે.
હા, જય પ્રભુ, વિવેક પ્રભુ, ઓમ ઓમ ઓમ. આપણે પેલી જાળી આવી ગઈ વોશરૂમના કમાણની. હા, એટલે પછી હવે એ પ્રમાણે કરીને
કેવું છે?
તરત જ ફોન કરો હે ને.
છે ને આનંદ મંગળ છે ને? ચાલો આનંદ પ્રભુ.